સોને કે સડ્યો હોય રૂપે કે મસાલ પોકરણ કરનાર રાજા અજમલ ઘણી ખમા, ઘણી ખમા, ઘણી ખમા.
એ જ રે મારી જગદંબા તું જોગણી અને મારી અમે જપતા તમારા જાપ એ પણ ખાન અવની માં દીવા બને. અરે રે મારી પરગત આપો આપ, એ હું તને વિનવું એ મારી માવડી દર્શન દેવા આવજે માં. હું તને વિનવું એ મારી માવડી દર્શન દેવા આવજે માં. એ ભગવતી પોકરણ ગઢનો રાજન વિનવે દર્શન દેવા આવજે રે મહા. પોકરણ ગઢનો રાજન વિનવે દર્શન દેવા આવજે માં. શક્તિ રૂપે પ્રગટા મારી હોરન મોરી માત જો માં. એ ભગવતી એ શક્તિ રૂપે પ્રગટા મારી હોરન મોરી માત જો માં.
પોકરણ ગઢનો રાજન વિનવે દર્શન દેવાય આવજે માં. લાડી લાડી લાગુ તુજને પાય મોરી માત જો માં. હે ભગવતી. એ લાડી લાડી લાગુ તુજને પાય મોરી માત જો માં. પોકરણ ગઢનો રાજન વિનવે દર્શન દેવાય આવજે માં. પોકરણ ગઢનો રાજન વિનવે દર્શન દેવા, દર્શન દેવા, દર્શન દેવા આવજે. જય ભગવતી. એ આજે આવા રાજામાં એ જ તારે કુળની ખોરલ માયા. એ હૈડે મને હરખાના માયા રાજામાં એ જ તારે કુળની ખોરલ માયા. જય ભગવતી. એ આજે આવા પરધમ એ પેલા રે ગણપતિ દાદાને સમરું. લાડી લાડી લાગુ દાદાને પાય પરથમ એ પેલા રે ગણપતિ દાદાને સમરું. જય ગજાનન. એ આજે આવા સુરાની દેવી સાસા તમારા સમારણ કરો. લાડી લાડી લાગુ માવડીને પાય સુરની દેવી સાસા તમારા સમારણ કરો. જય ભગવતી.
આજે આવાયું ગાતા નારાયણ તમારા સમરણ કરો. લડી લડી લાગુ બાપ તને પાઈ ઉગતા નારાયણ તમારા સમરણ કરો. આજે આવા ડગલે પગલે રે ધરતી માતા ને નમો. લડી લડી લાગુ માવડીને પાય ડગલે પગલે રે ધરતી માતા ને નમો. આજે આવો સાબરે એ સોનાનો સૂરજ માર્યો ગીયો રે. એ હૈરે મને હરા કાના માય સાબરે એ સોનાનો સૂરજ માર્યો ગીયો રે. આજે આવા ગદાના એક આંગળીએ મોરલા કહું કા કરે. એ કોઈ રાણી કરે છે એ બિલોલ ગાદાના એક આંગળીએ મોરલા કહું કા કરે. આજે આવો કોના કે હું કયા નગરી રાજ વીરે. એ સુને હોય અમારું રે નામ કોના કે હું કયા નગરી રાજ વીરે.
પોકરણ ગઢનો રે હું તો એક રાજા વીરે. એ પોકરણ ગઢ નગરીનો હું તો એક રાજા વીરે. એ રાજા યજમાન હોય અમારું રે નામ રે. પોકરણ ગઢ નગરીનો હું તો એક રાજા વીરે. પરદાન વિનાની સભા સુની રે લાગે. એ સુના મારા રાજને દરબાર રે. પરદાન વિનાની સભામાં સુની રે લાગે. એ રાજન બોલાવે પરદાન આવજો રે. આવો ભાઈ, એ આવો વીરા રાજને દરબાર રે. રાજન બોલાવે પરદાન આવજો રે. આવી જા વીરા. રાજના બોલાવ્યા પરદાન આવજો રે. આવો ને ભાઈ. આવજો રાજને દરબાર રે. રાજના બોલાવ્યા પરદાન આવજો રે.
હે આજે રાજા રે બોલાવે પરદાન આવ્યા રે આજ.
આવો ને ભાઈ.
આવ્યા રાજને દરબાર રાજા રે એ બોલાવ્યા પરદાન આવ્યા રે. અરે રાજાશ્રીના પ્રણામ.
જાજી ખમાયું વીરા પ્રધાન.
અરે અત્યારે બોલાવવાનો શું કારણ?
અરે હા વીરા પ્રધાન, આજ બોલાવવાના કારણ તો એટલા જ પીણા છે ભાઈ કે પેલા તો મને એ જણાવો કે આજ મારા પોકરણગઢની પ્રજા સુખના સમુદ્રમાં જેવી રીતે દુઃખના આંસુડે રડી છે ભાઈ. અરે વીરા પ્રધાન, તો હરમેશે માટે એમ જ હાલવું જોઈએ હો ભાઈ. પણ વીરા, આજ ઘણો સમય વીતી ગયો, ઘણા મહિના વીતી ગયા ભાઈ. આજ હું નગરમાં ચર્ચા કરવા માટે નથી ગયો વીરા. એટલું નહીં ભાઈ, એક રાજાનું ધર્મ હોય છે, એક રાજપૂતનું કર્તવ્ય હોય છે હો વીરા, એની રાજની રયતની સંભાળ લેવી એનો ધર્મ હોય છે હો ભાઈ. તો વીરા, આજ મારા ઘોડીના સાબદા કરો, આજ મારે નગરમાં ચર્ચા કરવા માટે જાવું છે પ્રધાનજી.
બહુ સારું.
તો હાલો વીરા પ્રધાન. એ જીવ રાજાને પ્રધાન બને હાલિયા રે. એ જાવા લાગ્યા નગરની મોજા રાજાને, આજ રાજાને વરદાન બને હાલિયા રે.